તારીખ એક ત્રણ બે હજાર પચીસના રોજ મહંત સ્વામી મહારાજ મેલબોર્નમાં બિરાજમાન હતા. પ્રશ્ન હતો કે આપ એટલાન્ટામાં હતા, એક બપોરે આપને ભૂખ લાગી નહોતી, તો આપે જમાડનાર સેવકને કહ્યું, મને અત્યારે જમવાની ઈચ્છા નથી, પણ હરિભક્તોને રાજી કરવા માટે બેઠો છું, એટલે વધારે ચાવવું પડે એવું મને આપજો, તો બીજાને લાભ મળે, બીજાને સુખ મળે, બીજા રાજી થાય, એના માટે આપે વિચાર્યું અને કર્યું. તો આવું અમને રાજી કરવા આપ બીજું શું શું કરો છો? સ્વામીશ્રી થોડું હસ્યાને બોલ્યા, બધું જ. આપણે પ્રમુખ સ્વામી મહારાજનો એક પ્રસંગ જોઈશું. દુનિયાના અનેક કાર્ડિયોવાસ્ક્યુલર સર્જનોમાં ડૉક્ટર વી સુબ્રમણ્યમનું નામ મોખરે છે. ન્યૂયોર્કની લેનોક્સ હિલ હોસ્પિટલમાં કાર્યરત આ ડૉક્ટરે વીસ હજારથી વધુ સર્જરી સરેરાશ નવ્વાણું પોઈન્ટ ચાર ટકા જેટલી સફળતા સાથે કરેલી છે. તેઓ દિવસમાં ફક્ત ત્રણ કલાક જ વિશ્રામ કરે છે. બાકીનો મોટાભાગનો સમયમાં તેઓ એક બાયપાસ સર્જન તરીકે કાર્યરત રહે છે. સન ઓગણીસો ને અઠ્ઠાણુંમાં પ્રમુખ સ્વામી મહારાજની બાયપાસ સર્જરી કરવાનો સુયોગ તેમને પ્રાપ્ત થયો. બાયપાસ સર્જરીના બે મહિના બાદ વેસ્ટચેસ્ટરમાં ડૉક્ટર સુબ્રમણ્યમ તથા અન્ય સોળ તબીબોનો સત્કાર સમારંભ રાખવામાં આવેલો. જ્યારે એવી જાહેરાત થઈ કે પ્રમુખ સ્વામી મહારાજ ડૉક્ટર સુબ્રમણ્યમને સુવર્ણ મંડિત કળશ અર્પણ કરશે, ત્યારે તેમણે વિશાળ જનમેદની વચ્ચે પ્રથમ સ્વામી બાપાને સાક્ષાત દંડવત પ્રણામ કર્યા. પ્રવચનમાં તેમણે સૌને જણાવ્યું કે પ્રમુખ સ્વામી મહારાજની સેવા મળી એને હું મારું પરમ સદભાગ્ય સમજું છું. મને અનુભવાતું કે તેઓ સાક્ષાત ભગવાનને નિહાળી રહ્યા છે. એમના દર્શને જતો ત્યારે લાગતું કે હું પવિત્ર થઈ રહ્યો છું. પ્રમુખ સ્વામી મહારાજની બાયપાસ સર્જરીના દોઢેક વર્ષ બાદ ડૉક્ટર સુબ્રમણ્યમ એક હોસ્પિટલના ઉદ્ઘાટન પ્રસંગે અમદાવાદ પધાર્યા હતા. અહીં તેમને જાણ થઈ કે સ્વામી બાપા હાલ હિંમતનગરમાં છે, તો હિંમતનગર જઈ સ્વામી બાપાને મળવાનું નક્કી કર્યું. ડૉક્ટર ચોકસી તેમની સાથે જ હતા. ડૉક્ટર સુબ્રમણ્યમની એક મિનિટ કિંમતી હોય તેના અનુસંધાનમાં ડૉક્ટર ચોકસીએ તેમને પૂછ્યું કે તમે છેક હિંમતનગર પ્રમુખ સ્વામી મહારાજને મળવા કેમ જાઓ છો? ત્યારે ડૉક્ટર સુબ્રમણ્યમ ચોકસીને કહેવા લાગ્યા કે તમે ગીતાનો અભ્યાસ રોજ કરો છો, પણ આજે હું તમને એવા સંતના દર્શન કરાવીશ કે જેઓ ગીતાને રોજ જીવે છે. હિંમતનગરમાં સ્વામી બાપાના દર્શન થયા તેથી બંને ડૉક્ટર ખૂબ રાજી થયા. ડૉક્ટર સુબ્રમણ્યમને પોતાની ભારત યાત્રા સાર્થક થયાનો અનુભવ થયો. તેઓ સ્વામી બાપાની બાયપાસ સર્જરી પછી ખરેખર પ્રભાવિત થયા હતા તે અનેક પ્રસંગે જણાઈ આવતું. તારીખ વીસ બાર બે હજારના રોજ ન્યૂયોર્કમાં જી ટીવી તરફથી તેમનો ઇન્ટરવ્યૂ લેવામાં આવેલો. તેમને પ્રશ્ન પૂછવામાં આવ્યો કે આપ જ્યારે કોઈકના હૃદયની સર્જરી કરો છો ત્યારે તમારા મનમાં કયા વિચારો ચાલી રહ્યા હોય છે? તમે લાગણી દ્વારા કઈ રીતે તેમાં ભળો છો? ડૉક્ટરે જવાબ આપતા કહ્યું, મને એવી કોઈ વિશેષ લાગણી અનુભવાતી નથી, પણ હું તમને એક વિશેષ અનુભવ શેર કરીશ.
બીએપીએસ સંસ્થાના ગુરુ પ્રમુખ સ્વામી મહારાજની સર્જરી કરી ત્યારે મને કાંઈક અસાધારણ અનુભવ થયો હતો. ઓપરેશન રૂમમાં કોઈક દિવ્ય તત્વનું અવતરણ થયું હોય તેવો અનુભવ થયો હતો. સ્વામી બાપાની સર્જરીના અઢી વર્ષ બાદ હજારો દર્દીઓનો મળ્યા હશે, તેમની સર્જરી પણ કરી હશે, પણ એક સ્વામી બાપાની સર્જરીની દિવ્ય અનુભૂતિ તેઓ વિસરી શકતા નહીં. એ જેવા તો એ એક જ છે. એ એમના હૃદયનો ઉદ્ગાર હતો.